મને બહુ ગમ્યું, કેમ કે આખો દિવસ આવા જ ભર્યા રહેલો. સુરેલા મેરા ગાના સુન કે ચલાવે એક્ટિવા.
એક્ટિવા તો ચલાવે.
હા તો ચલાવે ને, હું પકડી લઉં છું.
ના ના, બરાબર.
અરે થઈ જાય હાલ ને, મોબાઈલ આપી દે.
ખોટા અમે લોકો થઈ જાય.
બાજુમાં બેહવા વાળા ખરડા નીકળે ને સામી આંખે હેની થાય.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગણો હાલ કે સકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ, જો બપોર નથી, બરોબર છે, કેમ કે વાતના વાગ્યા છે સવારના 11:30 અને હું આવી ગયો છું આપણા સામ્રાજ્ય G2B fashion ફેક્ટરીની અંદર. We care what you wear, એનો મતલબ એવો થાય છે કે તમે શું પહેરશો એની અમને ચિંતા છે, એટલે અમે વ્યવસ્થિત રીતે તમને ન્યૂ ડિઝાઇન્સ અને સારા ફેબ્રિકની અંદર જ કપડાં આપીએ છીએ. તમે લોકો ઘરે બેઠા આ બધી વસ્તુની ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો અમારી સાઇટ ઉપરથી યા અમારા શોપના નંબર પર ફોન કરીને આ બધી વસ્તુ તમે કરી શકો છો. રિસેન્ટલી ગર્લ્સ માટે અને બોયઝ માટે ગઈકાલે જ નવો સ્ટોક આવ્યો છે. તમે જોયું હોય તો બધું મેં કદાચ બતાવ્યું હતું વ્લોગમાં, નહોતું બતાવ્યું, મને યાદ નથી, જે બી હોય, પણ હું પહોંચી ગયો છું. જેટલું અત્યારે સારું લાગે છે એટલી જ આની પાછળની ખતરનાક મહેનત થઈ છે, એ તો તમે બધાએ જોઈ છે. એના હું ને તમે બધા બંને સાક્ષીઓ છીએ આ વસ્તુના. સો હું જવાનો હતો અત્યારે ગામડે અને જવાનું મારું થયું છે કેન્સલ, એટલે હું આવ્યો છું દુકાને. બાકી હું અત્યારે તો અડધા રસ્તે પહોંચી પણ ગયો હોત. સો હવે જોઈએ છીએ આજનો દિવસ આપણો ક્યાં અને કેમનો જાય છે. હવે મને તમને તો ખબર હોય નહીં, આપણે અંતર્યામી તો છીએ નહીં. સો જઈએ એટલે જ ખબર પડશે કે આપણો દિવસ કઈ રીતે જાય છે. ચલો let's go, બન્યા રહેજો વ્લોગની અંદર. પરચેસિંગ કરી લીયા હે.
મારો ફોન ક્યાં છે?
તારો ફોન ખોવાઈ ગયો. આ બધું શું તે લીધું છે એવું નથી? હે
હાલે પકડ પકડ,
હાલે, ક્યાં પકડ? એમ ના પકડાય ને ભાઈ.
ચલો જવા દો, જવા દો ભાઈ, જવા દો, જાઓ
બાપુ બાપુની ગોળીનો વેમ છે. ક્યાં ક્યાં જવા દઉં? હે
ઘેર.
હું નહીં લઈને બે હું નથી, તું આ એકલી.
હું નહીં ચલાવે એક્ટિવા.
એક્ટિવા તો ચલાવે.
હા તો ચલાવે ને, હું પકડી લઉં છું.
ના ના ના, સેટિંગ આવે
એવી શરમની પૂંછડી બધી રીતે ના કરવાની હોય, બે સ્થાનમાં ચાવી ક્યાં એક્ટિવાની?
ના, સેટિંગ આવે એવું યાર નહીં, શરમ આવે મને, જા.
એવા ગાના નહીં કાઢવાના લાય. એટલે આપણે દુકાનની વસ્તુ લઈએ છીએ, ડ્રગ્સ નથી લઈ જતા, તો શરમાવાની જરૂર છે. ચલ બે.
બહુ જ મસ્ત વેધર થયું છે અત્યારે, જબરજસ્ત. જ્યારે જ્યારે આવું વેધર થાય છે ત્યારે ત્યારે હું અને શામળાદાસ અમે બંને ત્યારે ત્યારે અમારે બંનેને આવવું પડે છે ઉપર ધાબા પર. પણ વાહ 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 વાહ, માની ગયા ભાઈ.
નીચે પબ્લિક જો ખાલી આપણી.
ઓહો, પેલી બધી છોકરીઓ છે, તને જોઈ રહી હતી નહીં? સામા સામા આપણને બાઇક મળી, જોયું છે? મોડિફાઈ કરાવવાનું છે આપણે. જો આ બાઇકને અમારે મોડિફાઈ કરાવવાનું છે.
હા હા, લઈ લે લઈ લે, નીચે લઈ લે.
દેખાયું તમને આ બાઇક? આ બાઇકને અમારે મોડિફાઈ કરાવવાનું છે. સામણો ઉપર બેસી જાય, સામણા જાતો આમ બેસી જાતો આમ જા.
વર્ષે મેં હુલો
મેં હુલાવાળી સામણા શોભે તને બાઈકે. બસ પણ બેસી જાય ને એટલે ને એટલે જીનો થઈ જાય. સામા બાઇક સારું છે નહીં?
જવા દો.
આ બાજુ તો જો. હા, સામણા માટે લીધું અમે નવું બાઇક આજે, બરાબર છે? આજથી સામણો આ બાઇક ઉપર તમને જોવા મળશે. એકચ્યુઅલીમાં સામણા ભાઈ, હું અત્યારે જઉં છું આને થોડુંક વ્યવસ્થિત કરાવવા માટે.
મારે કરાવવું, મારે કરાવવું.
હે ના, પણ તારે મારા જોડે નહીં આવવાનું બાપુ, કલાક થાય મારે, ખબર ને?
ક્યાં આવી જાય?
મિલેનિયમમાં હે ને.
આપણે આવે ને બે માણસો રાખેલા છે. હું થોડી માણસ છું, હું તો એકચ્યુઅલી શાયર શાયર.
એકચ્યુઅલીમાં હું છે તું શાયર, બીજું કઈ?
जो डूब गए तो किनारे से कह देना अलविदा हमें, जो तैर गए तो आगे का तू संभाल ले.
હા, સારા સમંદર ખરીદ લેંગે એમ કે.
बस वो नहीं बोल सकता.
લવલીને લવલીન તો કોક કે.
એકચ્યુઅલી ચકલા બાજ ના બને.
સામણા અને લવલી વચ્ચે તકરાર ચાલી રહી છે અત્યારે બહુ ગજબની. એકચ્યુઅલીમાં ચકલા બાજ ના બને એની. હે
અને એકચ્યુઅલીમાં મારે ઘરેથી ફોન ચાલુ હતો, હું વાત કરી રહ્યો.
હા, એટલો બધો આમ તને પફ સારો લાગ્યો હે કે ભૂખ ના
ભૂખ સારી લાગે.
ભૂખ સારી લાગે કિશન, પેટ કરાવે વેટ.
લે? બોલો,
સાલા કે બાજુમાં બેહવા વાળા ખરડા નીકળે ને સામી આંખે હેની થાય.
મિની દેવાયત હે. પેલો લવલી તને મારવા ફરે ભાઈ.
મને મારવા તો આખું ગામ ફરે, આખું ગામ ફરે, પણ કોઈનાથી પાંદડું પગ ના આમ થાય.
હે ફરે ને? હું ના થાય
પાંદડું ના હાલે, પાંદડું ના હાલે.
હે? અને તું હલી જાય એનું હું પણ, તું હલી જાય એનું હું,
જો આજો ખાલી દેખો નહીં, હું જેવો દેખો ને એવો નથી.
તું હલી જાય એનું હે?
એકચ્યુઅલી તમારા કામ જ નથી, તમારે ઘરે જ રહેવાય.
કને ઘેર રહેવાય હે? ઘરે કને રહેવાય
ચલો ચલો, મોબાઈલ આપી દે, આપણે થઈ જાય.
હે?
મોબાઈલ આપી દે, થઈ જાય.
તું સાંભળા, માર ખાય મારા હાથનો, બરાબર?
અચ્છા અરે થઈ જાય હાલ ને, પણ મોબાઈલ આપી દે.
ખોટે ખોટો.
હું નહીં લઉં મોબાઈલ બોબાઈલ.
હા, તને કહ્યું કોઈ ના આપવો નહીં ભાઈ,
વોટ્સએપ આપી થઈ જાય. પણ એક એક મેચ એક બે બીજે સામેનો સામે સામેનો પાવર ઉતરી જાય ને બંનેનો કોરો.
પછી થાય કરીએ. તારો ઉતરી જાય ખોટો માર ખાય કેવો લાગે?
અરે હાલ ને પણ હાલ હાલ થઈ જાય.
જતો રહે ને સોની મની અહીંથી.
એક એક મેચ
કરું તારી મેચ જપ હમણાં. આ માણસ નવરું બેઠું બેઠું અહીંયા એના બ્લોગ એડિટ કરે છે. જો છે ને, હસે છે.
જો જો ગાઈસ, જો.
પીણારો.
અલા લોહી પીડી તો
<laughs> જેને તેને મારતા ફરે છે. આ ડોન થઈ ગયા હોય એમ, બરાબર.
હું ડોન છું.
અને અમે લોકો મેચ જોતા હતા પણ વરસાદ આવી ગયો છે મેચની અંદર.
વાહ, મને બહુ ગમ્યું, કેમ કે આખો દિવસ આવા જ ભરાયેલો રે છે છોકરો.
વિચાર લે પેલા હું બોલવું છે, ભરાયો યો લો.
ભરાયેલો રે છે તું.
કેવો
તું મેચની અંદર આખો દિવસ ભરાયેલો રહે છે.
ખબર નહીં, ગોગળો કોણે કરેલો છે તે જોણે તૂટી જાય. આઈ આઈ
તૂટી ભલે જાય એનો વાંધો નહીં, અત્યારે મારો હાથ તોડી નાખે.
આઈ
આઈ નહીં, જબ્બર આઈ, જબ્બર.
જબ્બર આવી ને,
અરે જબ્બર રોલ કરેલો.
જબ્બર રોલ કરેલો. કયો રોલ કરેલો?
એક ટોટ્યો આમ મેલું તો સમજો રોમ બોલ્યો ને બીજો ટોટ્યો આમ મેલું તો સમજો લક્ષ્મણ બોલ્યો.
એ હે
સાંભળ્યું છે ગાઈઝ? કોમેડી રામાયણ યુટ્યુબમાં સાંભળજો, બહુ મજા આવશે.
બધા પેલા એનો અવાજ તો કાઢ. પેલા નામ શું છે
પબ્લિક મારું હારું હારા 7 વાગ્યાનું કોથળા પાથરીને બેહેલું.
એ નહીં, પેલું હું નામ હમણાં પેલું આપણે કાર્ટૂન કયું હતું,
નોબિતા.
પેલો જીયાન ઝાડીઓ. ચલો ઉન્નતિ છે જાડી.
मैं
અરે ચલો ઉન્નતિ જીયાન છે. ચલો આગળ.
हूँ जियान, मैं हूँ बड़ा ताकतवर, मेरा गला है बहुत सुरीला, मेरा गाना सुन के सब हो जाते हैं मदहोश।
બંધ કર, કોમામાં માણસ જતો રહેલો હોય ને એ ઊભો થઈ જાય, ખબર પડતી નહીં ને.
कहना क्या चाहते हो? कोमा मामा, कोमा मा, कोमा।
કદાચ વિચાર, આ સોંગ તારે ગાવાનું હોય તારા માટે તો તારે કેવું ગાવાનું? મેં હું બાડી, મેરી આંખે હે ત્રાસી, મેરા અવાજ હે ગોરીલા, પછી મેરી આવાજ સુન કે સબ હો જાતે હે પાગલ પાગલ.
બેહોશ.
તારે એવું ગાવાનું. ગા તો ગા, એક વાર ગા તો ખરી.
ઈ નહીં, યાદ જ નથી
ના બહુ મસ્ત છે. જો હું ગવડાવું, લેડ હું ગવડાવું એમ ગા, બરાબર.
હા હા.
મેં હું બાડી.
મેં હું ફાંગા.
<laughs> કોણ ફાંગુ?
આ તો તારું કહી દીધું કિશન, આ તો તારું બોલી ગયો.
<laughs> કોણ ફાંગુ?
નહોતું કહેવાનું, નહોતું કહેવાનું, નહોતું.
જો અવાજ તારો ઊંચો છે. બાડી તું શું, બાડી તું શું, નો તું કહેવાનું વાળી.
મારો ફોન આવી ગયો છે 5 મિનિટ.
હા શું થયું નથી તારે?
આ પેલું આવું થાય ને,
શું થાય? ચલો આગળ બે પેલી
ફોગ.
હે વાઇપર લગાવી દે આપણે.
ફોગ. એ ચશ્માવાળાને કીધું, એ ચશ્માવાળા ભાઈ, પિયુષભાઈ અને દર્શનભાઈ, મને વાઇપર લગાવીને આપજો ચશ્મા હવેથી.
ભાઈ વાઇપર બાઇપર લગાવો ને, હેવી ટેમ્પરેચર, ગરમ ટેમ્પરેચર વાળા પેલા ગૂગલ્સ આવે હાલો. હા ને દેખાતું નહીં ક્યાંય, જાન ત્યાં ઠોકાતી ઠોકાતી જશે.
દેખાય તો છે જ, આંખ દુખે.
હે હમણાં ત્યાં હું કમ અથડાવી તો પછી તું ત્યાં પેલા એને
ક્યાં અથડાઈ? હું નહીં અથડાઈ યાર, જૂઠું બોલ, ઘડી ઘડીક સાચું બોલ.
તું જ અથડાઈ ઘડીક તો નહીં, હું હંમેશા સાચું જ બોલું છું, તું જુઠ્ઠી.
જા ચાલ જૂઠા.
તું જૂઠે
પુષ્પા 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 પુષ્પા, જૂઠા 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 જૂઠા. કિશન, એકવાર આ બાજુ ને એકવાર આ બાજુ.
જૂઠા રાજ. સો ભાઈ આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે એક્ઝેક્ટ 12:05. તમારા હમ જરાય ખોટું નથી, 12:05 થયા. જુઓ એ ઘડિયાળ જુઓ, જુઓ 12:05 જ થયા છે. અને આજે મેચ છે, મેચ મેચ છે, મેચ મેચ, આજે મેચ છે, ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડ.
મેચ. મને નહીં ઇન્ટરેસ્ટ મેચમાં. જો ભાઈ, તો બી ઇન્ટરેસ્ટ નથી.
અરે રાખ, આપણે લગાન પાછી લેવાની છે, ખબર નહીં પડતી તને?
એવું છે તો આવી તો એટલા क्या हो रहा है?
આપણા પર સાલાઓએ પેલું શું કરેલું, લગાન લગાડી હતી, એ આપણે માફ કરવાની છે આજે.
हाँ, साले ब्रिटिशरों की औलाद।
હમણાં તું જોજે પેલો કચરા કચરા ને બધા આવી જવાના, આમિર ખાન બામિર ખાન.
કચરા.
હા પેલો નહીં કચરા, પેલો સ્પિનર હતો એટલે બુમરાહ, બુમરાહ
ઓ, આમ આમ નહીં, આમ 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 ભમ.
આમ જો આમ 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 હાથ રાખે એ બુમરાહ, બુમરાહ બરાબર.
હા, આમ રાખે. હા
પછી રોહિત શર્મા, આમિર ખાન બરાબર.
હા.
પછી એમ નામ પેલો ખતરનાક એક હતો બેટ્સમેન વિરાટ કોહલી. પછી એ એક છે એમ નામ, એમનું નામ બધા નહીં આવડતા યાર.
ઈ કોણ?
ટીમ લઈ આય, આમ ટીમ લઈ આય, હું બનાવી બતાવી દઉં તને કે કઈ ટીમ છે શું છે ને હું.
કચરાનું નામ કેવું યાદ રહ્યું તને?
ભાઈ મેં ચાલુ કર્યું હમણાં, લોગિન કર્યું, થઈ જશે.
નથી થતું તો બી. મારી થતું.
સો ભાઈ આજે તો હું જોવાનો છું અહીંયા મેચ, બરાબર.
અને હું હોવાની છું અંદર.
અને ઉન્નતિશાલી સુઈ જશે અંદર જઈને. અલા ઉન્નતિ ક્યાં તેતરી કરું છું યાર, તું તો ખરી અભણ.
બતાવી દે એટલે ખબર પડે.
અલા નહીં,
અચ્છા, 8 છે.
ઓ કેમ તું યાર આમ આવા વેડા કરું છું હે?
ના, મેં તો જીરોમ કર્યું તું.
હારું વેડામાં કર.
0 રૂપિયામાં કર્યું તું. તું 8 રૂપિયા કેમ આપે છે?
એ એમ જ મને શોખ થઈ ગયો પૈસા, પૈસે બહુત है अपने પાસ, 8 રૂપિયા अपने પાસ.
8 રૂપિયા તેરે પાસ? 8 रुपए की कीमत तुम क्या जानो गाइस बाबू।
ગાઈસ બાબુ 6126. સો ભાઈ મસ્ત જમી વમીને આવી ગયા છીએ અને અમે લોકો
ચલો
એક જગ્યાએ જવાના છીએ પરમ દિવસે, હે ને?
અરે યાર, તું ક્યાં ફાઇનલ કર્યો હજી? શાંતિ રાખ કે પ્રોગ્રામ થશે, નહીં તો ધવરકો.
એ તો ભાઈએ કીધું, ભાઈએ કીધું ને એટલે ફાઇનલ જ હોય, બરાબર.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીતર ધાબાર કહો.
સો ભાઈ કશો વાંધો નહીં, હવે અમે શાંતિથી અહીંયા બેઠે બેઠે હું મેચ જોઈશ.
નથી થતું, જા.
તારું ટીવું જેવું છે,
ફેંક્યા, નવું લઈ દે 52 ઇંચ.
હવ જા, નબળી તો વાત જ નહીં હે. સો કશો વાંધો નહીં ભાઈ, બાય બાય, ગુડ નાઇટ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. બાકી do whatever you want to do man. ગુજરાતીમાં કહી દઉં, તમારે જેમ કરવું હોય એમ કરો, પણ
પણ
don't trouble એટલે એવા પરેશાન ના કરો.
ના થાવ, ના થવા દો.
ના થાવ, ના થવા દો. કોને?
માતા, પિતા અને ભારત
માતા, પિતા અને ભારત માતા કી જય, જય શ્રી રામ.
અને પત્નીને બી, પત્નીને બી ના કરો.
કરો, હેરાન કરો, આપણો જન્મસિદ્ધ અધિકાર છે, કરો.
જોયું ગાઈસ, જોયું ગાઈસ? જય શ્રી રામ.
જય શ્રી રામ.